ડભોઈ વેગા ખાતે ક્રિષ્ના ટ્રેડિંગ કંપની અને આઈશર ટ્રેક્ટરના છાસઠ વર્ષ મહોત્સવ અંતર્ગત ખાસ માર્ગદર્શન શિબિર તેમજ મહોત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કંપનીના સંદીપ સિન્હા સીઈઓ, તાફે ગ્રુપના લલિત જૈન, આઈશર ટ્રેક્ટર ભોપાલ કમલેશ ચૌધરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ તાલુકાના ખેડૂતો માટે આધુનિક યુગમાં ટ્રેક્ટરથી ખેતી માટે ખાસ માર્ગદર્શન શિબિરનું તેમજ આઈશર ટ્રેક્ટરના છાસઠ વર્ષ મહોત્સવની ઉજવણી ડભોઈ ખાતે કરવામાં આવી હતી. આ પ્રસંગે ડભોઈ વેગા ખાતે ટાફે ગ્રુપના સીઈઓ સંદીપ સિન્હા, લલિત જૈન, આઈસર ટ્રેક્ટર ભોપાલ કમલેશ ચૌધરી, માર્કેટિંગ હેડ સન્ની સાવલિયા, gujarat રિજનલ મેનેજર સાથે આઈશર ટ્રેક્ટર પરિવાર તેમજ સમસ્ત પાટીદાર સમાજની ટીમ તેમજ કૃષ્ણા ટ્રેડિંગ કંપનીના માલિક મનસુખભાઈ ડભોઈના છે, એ સૌ રૂમ માલિક ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને આધુનિક ટ્રેક્ટર વિશે, નવી સિરીઝ વિશે માહિતી આપ્યા બાદ એકાવન ખેડૂતોને ટ્રેક્ટર ડિલિવરી આપવામાં આવી હતી. આ પ્રસંગે ખેડૂત આગેવાન ભાવેશ પટેલ સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, અ, હું કમલેશ ચૌધરી, આઈશર ટ્રેક્ટર્સ કંપની, અને આજે અમારા અ, છેલ્લા ત્રેવીસ વર્ષોથી અ, આઈશર ટ્રેક્ટર્સના ડીલર તરીકે શ્રી કૃષ્ણા ટ્રેડિંગ કંપની મનસુખભાઈ અને એમના પરિવાર તરફથી આજે ચોવીસમાં મંગલ પ્રવેશ નિમિત્તે અને કંપનીના સાસઠ વર્ષ પૂર્ણ થયા એના આ પ્રોગ્રામ નિમિત્તે આઈશર ગ્રાહક મિલન સમારોહનું આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના સીઈઓ આદરણીય સંદીપ સિન્હા સાહેબ, કે જેઓ આખી ટાફે ગ્રુપના સીઈઓ છે, આદરણીય એવીપી લલિત જૈન સાહેબ, રિજનલ હેડ આદરણીય સની સાવલિયા સાહેબની ઉપસ્થિતિમાં અને વડોદરા અને છોટાઉદેપુરના ચારસોથી વધારે ખેડૂત મિત્રોની હાજરીમાં આજે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં આઈશર ટ્રેક્ટરની જે સ્કીમ હતી એના અનુસાર બીજા એકાવન ખેડૂત મિત્રોને નવી ડિલિવરી આપી અને સીઈઓ સાહેબ સાથે ચાવી અર્પણ કરવામાં આવી અને સાથે સાથે સીઈઓ સાહેબે અ, આઈશર ટ્રેક્ટર્સની આગામી જે સિરીઝ છે અને એ આગામી અ, અત્યાધુનિક ટેકનોલોજી વિશે સર્વેને જણાવ્યું અને પ્રોગ્રામના અંત ચરણમાં અ, ભોજન સમારંભ સાથે આ પ્રોગ્રામને ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો. એ બદલ આઈશર ટ્રેક્ટર્સ કંપની વતીથી કૃષ્ણા ટ્રેક્ટર ખૂબ ધન્યવાદ કરવામાં આવે છે. ધન્યવાદ.